નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના ભાવ અંગે મોટા સમાચાર અને હવે જીરુના ભાવ કેવા રહેશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. જીરુમાં તેજીનો દોર યથાવત હતો અને ભાવ માર્કેટયાર્ડમાં રૂપિયા સોથી એકસો પચાસ વધી ગયા હતા. ઊંઝામાં સારી ક્વોલિટીના જીરું રૂપિયા પાંચ હજાર એકસો પચાસમાં વેચાણ થયું હતું, જ્યારે નિકાસ ભાવ યુરોપ ક્વોલિટીના રૂપિયા પાંચ હજાર પાંચસોની નજીક પહોંચ્યા હતા. જીરુના વેપારીઓ કહે છે કે બીજા દેશોના નિકાસ વેપારને પગલે જીરુમાં તેજી આવી છે અને જો વેપારો ચાલુ રહેશે તો હજી રૂપિયા બસોથી ત્રણસો રૂપિયા વધી જાય તેવી સંભાવના છે. ચોમાસાની વિદાય થવા લાગી છે, પરંતુ બે ચાર દિવસ વરસાદની આગાહી છે. આ વરસાદનો રાઉન્ડ પૂરો થયા બાદ ચોખ્ખો ભારે પવન વાય તેવી સંભાવના છે અને જીરુમાં નિકાસકારોની લેવાલી વધી શકે છે. આવી સ્થિતિમાં જીરુની બજારમાં હાલ ભાવ ધીમી ગતિએ વધી રહ્યા છે. જીરું બેન્ચમાર્ક ઓક્ટોબર વાયદો રૂપિયા બસો સિત્તેરથી વધીને રૂપિયા છવ્વીસ હજાર નવસો ચાલીસની સપાટી પર બંધ રહ્યો હતો. જીરુમાં આગળ ઉપર તેજી આવશે તો ભાવ રૂપિયા વીસ હજાર પાંચસો સુધી જાય તેવી સંભાવના છે. રાજસ્થાનના માલોની વેચવાલી પણ ગુજરાતમાં વધી રહી છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.